Fatepura શિવરાત્રી નિમિત્તે નીલકંઠ મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરાથી 3 કિલોમીટરના અંતરે આવેલ નીલકંઠ મહાદેવ મંદિરે વર્ષો જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં દર સોમવારે તેમજ અન્ય દિવસોમાં પણ ભક્તોની અવર જવર રહે છે. બહુ પૌરાણિક મંદિર હોવાથી અને લોકોની માન્યતા મુજબ ભક્તો વિશ્વાસથી આવે છે અને દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને ભક્તો દ્વારા બાધા લઈ જાય છે અને તેઓના વિશ્વાસ પૂરો થતાં, તેઓની મનછા પૂરી થતાં બાધા પૂરી કરે છે. આ શિવરાત્રિના અવસરે પેટે ધાર્મિક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં મોટા પ્રમાણમાં ભક્તો દૂર દૂરથી આવી અને દાદાના દર્શન કર્યા હતા. આખો દિવસ દરમિયાન બહુ જ લાંબી લાંબી લાઈનો લાગી હતી અને ગાડીઓની પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર નીલકંઠ મહાદેવ મંદિરમાં વાતાવરણ હર હર ભોલેના નામથી ગુંજી ઉઠ્યું હતું અને નાના બાળકોથી લઈ વડીલો તેમજ ભાઈઓ બહેનોએ સર્વે મોટા પ્રમાણમાં દર્શનનો લાભ લીધો હતો. Reporter Pravin Kalal, Gujarat Crime News, Fatepura.